બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવતા પારડી વિધાનસભા બેઠકમાં વાપી મુખ્ય કાર્યાલયમાં ફટાકડા ફોડી ભવ્ય ઉજવણી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી હતી, જેમાં પારડીના ધારાસભ્ય અને નાણામંત્રી કનુભાઈ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી અને વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ભવ્ય ઉજવણી કરી હતી અને બિહાર જીત્યા બાદ હવે બંગાળ જીતશું એવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આપણા બધાના ચાર ચારમાંથી એક.
पश्चिम बंगाल बाकी है, बिहार तो एक झांकी है,
વાપી નગરપાલિકા બાકી है।
बोलो भारत माता की।
માનવભાઈ, તમારા પર ચલો.
કાર્યકરોનો જે ઉત્સાહ છે એ માટે સર્વે કાર્યકરોને ખાસ અભિનંદન. ખાસ કરીને 2024ની લોકસભાની ચૂંટણી પછી જે રીતે આપણે જે જીતની આપણને આશા હતી કે જે જીત માટે આપણે ટાર્ગેટ નક્કી કર્યો હતો 300 પારનો, પણ આપણે 240 થઈ તે સમયથી આપણે મહેનત કરવાની શરૂ કરી. ત્યાર પછીનું પહેલું ઇલેક્શન આપણા માટે બહુ ચેલેન્જિંગ હતું એ હરિયાણામાં, અને હરિયાણામાં આપણને પ્રચંડ બહુમતી મળી. ત્યાર પછી દિલ્હી જીત્યા. પછીના દરેક રાજ્યો જે રીતે આપણે જીત્યા છે. અને હવે બિહાર એક એવું રાજ્ય હતું કે જેમાં બંગાળ અને બિહાર બે બહુ જ ચેલેન્જિંગ રાજ્ય છે. એમાં આવતે વર્ષે હવે બંગાળની ચૂંટણી થવાની છે, એટલે હવે આપણી પાર્ટી બંગાળના ઇલેક્શન પર ધ્યાન કેન્દ્રિત કરીને બંગાળને પણ વિકાસની રાજનીતિમાં ચોક્કસ લાવશે અને આપણા ભારતને એક વધુ સ્થાયી સરકાર, એટલે કે આ સરકાર આપણી છે, પણ તો હવે પછી આપણું જે લક્ષ્ય છે 2029, 2029માં પણ ભારતીય જનતા પાર્ટી ફરીથી જે રીતે વિકાસની રાજનીતિ છે એના ઉપર ચાલી સમગ્ર દેશમાં એક સુશાંતિ અને વિકાસની રાજનીતિ કરશે. ફરીથી આપ સૌ કાર્યકરોને અભિનંદન.
હવે એક જે આ ચૂંટણીની આપણી જીત છે, એ ખાસ જીત આપણા એસઆઈઆરના લીધે છે એમ ચોક્કસ કહી શકાય. જે ખોટા મતદારો હતા, આપણે અહીંયા પણ ખોટા મતદારો ઘણા બધા વિસ્તારમાં છે, આપણને ખબર છે. એ મતદારોના નામ તો નીકળી જ જવા જોઈએ અને એના માટે આપણી પાસે એક મહિનાનો સમય છે, એટલે આપણે સૌએ આ એસઆઈઆરમાં જે આપણા સાચા મતદારો છે એના નામો ઉમેરવા જોઈએ. જો બાકી રહી ગયા હોય તો, બીજી કોઈ જગ્યાએ રહેતા હોય તો એનું નામ ત્યાં ઉમેરાવવું જોઈએ અથવા તો આપણે અહીંયા પણ કોઈ પણ એક જગ્યાએ એનું નામ હોવું જોઈએ. આ કામ આપણે જે રીતે આટલા ઉત્સાહથી અહીં આવ્યા ને, એટલું આ એક મહિનો આપણે આટલા ઉત્સાહથી કરવાનું છે. કરશું ને?
100%.
Thank you, આભાર.
માતરમ માતરમ વંદે માતરમ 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 વંદે માતરમ ભારત
વંદે માતરમ, વંદે માતરમ. જીત ગયા ભાઈ, જીત ગયા.
ભાજપ વાલા જીત ગયા. ભારત માતા વંદે માતરમ ભારત માતા કી જય. ભારત
માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
વંદે માતરમ.
ભારત માતા કી જય. જય.